લુણાવાડા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને હાલાકી પડી રહી છે. દર્દીઓ હોસ્પિટલની લોબીમાં સારવાર લેવા મજબૂર બન્યા છે. જનરલ વોર્ડમાં જગ્યા ન અભાવે દર્દીઓને હાલાકી, ત્યાં જગ્યાના અભાવે દર્દીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નવી હોસ્પિટલનું લોકાર્પણ છતાં જૂની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. જૂની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી છે. આપને જણાવી દઈએ કે મહીસાગરની લુણાવાડાની સિવિલ હોસ્પિટલનું ઉદ્ઘાટન તો કરી દેવામાં આવ્યું છે, પણ હજી સુધી તેમાં સારવારની શરૂઆત નથી કરાઈ, જેના કારણે આખો દર્દીઓનો ધસારો અત્યારે જૂની સિવિલમાં થઈ રહ્યો છે અને લોબીમાં ખાટલા નાખી દેવામાં આવ્યા છે દર્દીઓ માટે અને ત્યાં સારવાર આપવામાં આવી રહી છે. SandeshNews પર આ ચોંકાવનારા એક્સક્લુઝિવ દ્રશ્યો સામે આવી રહ્યા છે. જૂની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ હોવાના કારણે જનરલ વોર્ડમાં હવે જગ્યા પણ બચી નથી અને જે નવા દર્દીઓ આવી રહ્યા છે તેમને આજે લોબી છે કે જ્યાંથી દર્દીઓ જે છે અથવા દર્દીઓના સગા જે છે તે ચાલતા હોય છે, ત્યાં ખાટલા મૂકી દેવામાં આવ્યા છે. કૌશિક અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશિક, જનરલ વોર્ડમાં બેડ ખૂટી પડ્યા તો હવે ક્યાંક લોબીમાં બેડ મૂકી દેવામાં આવે છે, સારવાર લેવામાં આવી છે. શા માટે નવી સિવિલ હોસ્પિટલ હજી શરૂ કરવામાં નથી આવી?
જી પ્રીતિ, ચોક્કસથી મહીસાગર જિલ્લાનું આ લુણાવાડા જે મુખ્ય મથક છે કે જ્યાં 733 33 ગામના દર્દીઓ અહીંયા સારવાર માટે આવતા હોય છે અને જિલ્લાના મુખ્ય મથકની અંદર સારી સારવાર માટે સારવાર મળી રહે તે માટે સ્થાનિક ગરીબ દર્દીઓ આ હોસ્પિટલની મુલાકાત લેતા હોય છે. પરંતુ અહીંની પરિસ્થિતિ આપ જોઈ શકો છો તે પ્રમાણે હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવશે. અહીંયા લોકોને જનરલ વોર્ડની અંદર જગ્યા ન મળતા હાલ લોબીની અંદર જ સારવાર આપવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે બોટલ સહિતની વ્યવસ્થા અહીંયા બહાર જ કરવામાં આવી છે. કહી શકાય કે અહીંયા સ્ટાફની પણ પૂરા પ્રમાણમાં ઉણપ છે, કારણ કે 8થી વધુ લોકો અહીંયા વહેલી સવારની શિફ્ટમાં હોય છે, જેની જગ્યાએ માત્ર 3 લોકો વહેલી સવારે શિફ્ટમાં છે. એટલે કે જ્યારે કે આસપાસના સારવારના લોકો અહીંયા સારવાર માટે આવે છે બીમાર લોકો, ત્યારે ન તો પૂરતી સારવાર મળે છે, ન તો તેમને સુવા માટે બેડ મળે છે. જો કે પ્રશાસન દ્વારા અહીંયા નજીકની અંદર એક નવીન હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આજથી 2 માસ પહેલા, તેમ છતાં પણ આ જૂની હોસ્પિટલ કેમ કાર્યરત છે તેને લઈને ઘણા સવાલો ઉઠ્યા છે. પ્રીતિ.
બિલકુલ, તો જે પ્રમાણે અત્યારે ત્યાં દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કૌશિક, ત્યાં અધિકારી સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરશો કે એમનું શું કહેવું છે? જો કામ પૂરું થયું જ ન હતું તો ઉદ્ઘાટન કેમ કરી દેવામાં આવ્યું?
પ્રીતિ, ચોક્કસથી વહેલી સવારથી જ્યારથી આ દર્દીઓના ફોન આપને સંદેશ સાથે આવ્યા હતા અને સંદેશને જાણ કરવામાં આવી હતી ત્યારથી જ આપણે અધિકારીના સંપર્કમાં છે. તેમ છતાં પણ કોઈ અધિકારી આ બાબતે કંઈ પણ કહેવા માટે તૈયાર નથી. અને આપ દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે જે સારવાર છે તે લોબીની બહાર જ આપવામાં આવી રહી છે. બીમાર દર્દીઓ જે ગામડાઓમાંથી આવે છે તેમને આપ જોઈ શકો છો, ના કોઈ એમનું રણીધણી છે કે ના કોઈ એમની ખબર લેનાર છે. અહીંયા માત્ર બોટલ આપી અને માણસો જતા રહ્યા છે. કહી શકાય કે આવડી મોટી સિવિલની અંદર આટલી બેદરકારી શા માટે? ન તો કોઈ જવાબદાર પ્રશાસન આની માટે જવાબ આપવા માટે તૈયાર છે, ના તો કોઈ ડોક્ટર આ બાબતે કંઈ કહેવા માટે તૈયાર છે. પરંતુ લોકોની જે કપૂરી પરિસ્થિતિ છે, ઉનાળાની એક બાજુ ગરમી છે, બીજી બાજુ લોકોને બહાર સારવારમાં આપવામાં આવે છે. જો બીમાર લોકોને બહાર સારવાર આપવામાં આવતી હોય તો તેની તબિયત કઈ રીતના સારી થઈ શકશે?
જી કૌશિક,
ઉનાળાની આટલી ગરમીની અંદર જ્યારે સારવારની જરૂર હોય છે તેવી અપેક્ષાએ લોકો જિલ્લાના મુખ્ય મથકમાં આવે છે, ત્યાં પણ સારવાર મળતી નથી. પ્રીતિ,
બિલકુલ કૌશિક, ડોક્ટર કે અધિકારીઓ ભલે જવાબ ના આપતા હોય પણ એ દર્દીને પણ પૂછવાનો પ્રયાસ કરજો, કારણ કે ડોક્ટર્સ અને સંચાલક તો બેદરકાર છે જ કે આવી ગરમીમાં બહાર લોબીમાં સુવડાવી દેવામાં આવ્યા છે. દર્દીના સગા કે દર્દીઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશો, કેટલી હાલાકી પડી રહી છે તેમને.
અહીંયા સ્થાનિક જે દર્દીઓ છે અને જેમને સારવાર આપવામાં આવી રહી છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું. બેન, આપ ક્યાંથી આવો છો ને આપણે કેટલો સમય થયો અહીંયા બહાર?
અમે રાત્રે આવ્યા છીએ, 1 વાગે દાખલ થયા. ગરમી ચડી ગઈ.
બરાબર, તો તમને અંદર નહીં સુવડાવે?
અંદર જગ્યા નથી એટલે બહાર સુવડાવે.
તમારે ડૉક્ટરનું શું કહેવું છે?
જગ્યા નથી એટલે બહાર લોબીમાં ખાટલો આલ્યો.
અત્યારે હું કોઈ તમારી ખબર લેવા માટે આવી હતી, સારવાર કરવા માટે?
સારવાર તો કરી.
જી પ્રીતિ, ચોક્કસથી લોકોને જો આપ જોઈ શકો છો તે પ્રમાણે વૃદ્ધો, સિનિયર સિટીઝનની જ્યારે કદર કરવામાં આવતી હોય છે, પણ સિનિયર સિટીઝન પણ અહીંયા સારવાર માટે આપ જોઈ શકો છો તે પ્રમાણે વહેલી સવારથી આવ્યા છે, પરંતુ અહીંયા કોઈની મુલાકાત નથી થઈ શકતી. કહી શકાય કે સ્થાનિક જે સ્ટાફની મર્યાદા છે કે 8 લોકોનો જે સ્ટાફ હોવો જોઈએ, જેની જગ્યાએ વહેલી સવારે માત્ર 3 લોકો આવડી મોટી સિવિલમાં છે.
જી જી બિલકુલ કૌશિક, આભાર કૌશિક તમામ વિગતો માટે. વડોદરામાં સ્માર્ટ મીટરનો અનોખી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ દ્વારા વિરોધ, પોતાના શરીર પર પટ્ટા મારીને વિરોધ નોંધાવ્યો. પટ્ટા માર્યા બાદ ખુદને સાંકળો પણ મારી. વડોદરાની જનતાની આ જ હાલત છે તેવું વિનોદ શાહે કહ્યું. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, સ્થાનિકો તો આ વિરોધમાં હતા, પરંતુ હવે કોંગ્રેસના ઉપપ્રમુખ પણ જોડાયા છે વિનોદ શાહ. કઈ રીતે આખો વિરોધ કરવામાં આવ્યો આ પૂર્વ ઉપપ્રમુખ દ્વારા?